અને જારીમાં પૂરી નાખવું પડે, પૂરી જ નાખો અંદર. અબ બોલ બેટા, અબ બોલ, અબ બોલ, અબ બોલ. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણા ઘરે દેખો મહાદેવની સભે છે અને દેખો પોપટ ને પોપટી છે ને લલ્લુ ભાઈ શું કરે દેખો. એ લલ્લુ, એ લલ્લુ, આયા આયા આયા, પોપટ બોલાવે દેખ, પોપટ બોલાવે દેખ, એ બૂમ પાડે દેખ. એ તો ચક્કી દેખે છે, પેલા ચકલી આવી છે ને નાની નાની, ત્યાં દેખે છે. લલ્લુ, લલ્લુ, જો પોપટ દેખો અમારા ઘરે દેખો, એ બટકું ભરે ઊંધો થઈને એક. અને ખોલું નહીં ખોલું નકર ઉડી જશે. દેખો અમારું ઘર. ટેન ટણ. લલ્લુ શું કરે દેખીએ આપણે. ઊભો થા, ઊભો થા, ઊભો થા, મારી બેઇજ્જતી થાય છે બ્લોગમાં.
ગજબ બેઇજ્જતી હૈ.
શું ચારા પાડે છે હમણાં જ? હા દેખો, એ એક્ટિવ જો નાટક કરે. લલ્લુ તો સુધરવાનો નથી, એ ભાઈ સુધરી જા. બ્લોગમાં કહેજે બધાને કે તમે શું કરો છો, ક્યાંથી છો, બ્લોગમાં કહેજે ભાઈ. લલ્લુ તો કહી નહીં શકે, પણ હું કહું છું ક્યાંથી છો, શું કરો છો, બધું કમેન્ટમાં કહી દો. લલ્લુ બોલ તો ખરા, લલ્લુ બોલ કી જો હશે છે એ હુઈ ગયો. અને જારીમાં પૂરી નાખવું પડે, પૂરી જ નાખો અંદર. અબ બોલ બેટા, અબ બોલ, અબ બોલ, અબ બોલ, અબ બોલ, અબ બોલ. લલ્લુ, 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 લલ્લુ તો કોઈ બોલશે નહીં. તો આ બ્લોગ આપણે આટલા જ એન્ડ કરીએ ને આવા નવા બ્લોગમાં મળતા રહેશો. હર હર મહાદેવ.